દર્શન ને અમારા પીછો કોણ પગી રહેવાનું છે?
હવે પૈકી રહેશે.
આલે લે, આલે લે, આલે લે, આલે લે, પીછું પગી ગયો.
હા, હવે.
નહીં ખીધા બા.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાની જય રામાપીર ને અમારા મસ્ત મજાના વ્લોગમાં તમારું બધાનું ફરી વખત સ્વાગત છે. તો જો આપણે આવી ગયા છે દર્શનની મુલાકાતે, બીજો વીડિયો બનાવ્યો હતો આપણે અને એને કીધું હતું કે આપણે હવે ફુવા આપણે વીડિયો બનાવવો છે, ને એમ કીધું ને કહેતા આપણે આવવાનું છે એની મુલાકાત કરવા, પણ અત્યારે આપણે લગ્નમાં આવ્યા છીએ તો એની મુલાકાત કરવાની છે. એ ગયો છે જમવા, તો એ જમીન આવી ગયો છે અને એ નીચે બેઠો છે એટલે થાકી ગયો એને. આપણે આવી ગયા છે ધાબા પર, તો આપણે થોડીક એની સાથે વાતચીત કરશું. હા, તો કહી દો, હાલો, શું ખાવશો આવીને તારે?
જય માતાજી, જય રામા પીર. અમે આવી ગયા છે અમારા પીરમાં.
પિયરમાં અને ધાબા પર ચડી ગયા છે.
આઈ પીંછો, પવન બહુ સરસ મજાનો છે.
પવન છે બહુ
અગાશી પર ચડી ગયા છે એ.
અને પવન બહુ છે.
પવન બહુ છે. આપણે સિંગ ભાળી ગયા છે કે સિંગ સાખી લેવી.
હા, તો સિંગ ખાઈ જ લેવાનું હોય. દર્શન નીચે ભલે વાટે બેઠો પડે કે આપણે સિંગ.
હા, દર્શન નીચે છે અને અમે આવી ગયા છે અગાશી ઉપર.
હા, તો આપણે જવાનું છે એને વાત વાતચીત કરવા.
તું શું કરશો ને આ બધું જોશો તું અગાશી પર શું કરે છે?
તો ને આ ભાઈ અમારે જો અહીંયા ચારે બાજુ જોવે છે.
નીલ પડી છે, ચારે પર કચરો પડ્યો છે, કોણ સાફ કરે અહીંયા?
હાલો, આનકોર પેલા આનકોર આનકોર પેલા કહી દો જય માતાજી, રામાપીર. હાલો, બોલી જાઓ.
જય રામાપીર, જય માતાજી.
હા, કેમ છો બધા મજામાં?
કેમ છો બધા મજામાં?
અમે મામાના ઘરે આવી ગયા છે.
હા, તો જે અમે આ એ મામાને ઘરે આવી ગયા છે અને
આપણે અહીંયા શું લેવા આવ્યા છે? ઈ
લગન કરવા.
લગ્ન કરવા મજા.
હા, લગ્ન કરવા. પણ લગ્ન કરવાની આવી ગઈ મજા કા?
તો હવે દર્શન આવી ગયો છે, તો આપણે હવે જવાનું છે દર્શનની પાસે.
હાલે.
એને જો ને હવા અવાજ જેવો થઈ ગયો, શરદી ઉધરસ હોય એવો અવાજ થઈ ગયો છે એનો. એ થોડોક બાદ છે કે થોડોક એને
હા, પીછું જેવો કરી દેવો છે. દર્શન તાર જેવો કરવો જાવ છે ને ભાઈ જેવો.
કહું થોડોક એને બાંધી લેવા દેવાનો છે. કહેતું ને કહેતા દર્શનભાઈની મુલાકાત કરવા જવું છે, દર્શનભાઈની મુલાકાત કરવા જવું છે એ કે. તો લગ્નમાં હારે આવ્યા હતા કે થોડોક બાંધવું છે એ કે મારે એને, તો કીધું બાંધી લેતો એને.
હા, તારી ના જા ક્યાં વાત છે? ઊભો થાજે તગડે.
હાલ થઈ જાવ, હવે પહોંચી જવાનું છે કા? કર બળ કર બળ કર બળ.
હા, કોણ પીછું પૈ જવાનું છે? આ લે લે, પીછું પૈ ગયો. તારી ના. એને ક્યાં નું બાંધવું હતું? ઈ કે દર્શન ભાઈ બાંધવું છે કા?
હા, હવે ક્યાર ને કહેતા કે દર્શનભાઈ પાંચ આવશે, દર્શનભાઈ પાંચ આવશે.
હે પીછો, આ પીછો પેલા કરતા પતલો થઈ ગયો, જાડો થઈ ગયો ભાઈ?
હા, તો આ એના આ એના મમ્મી છે બેઠા એ.
પૂછતો એને, આમ પૂછતો ખરો. હે પીછો, હે પીછો, એને બાજવાની જ ખબર પડશે.
અને
હે, આમ પેલા આપણા ઘરે આવ્યો તો કેવો હતો ભાઈ,
હાફી ગયો કા?
જાડો.
અને અત્યારે કેવો થઈ ગયો?
પતલો.
પતલા થઈ ગયો ને?
પતલો થઈ ગયો.
હા, અને હશે પતલા થઈ જાય હોય.
આ બાજુ ફરીને કે, આ બાજુ ફરીને કે તો પિન્સો, આ બાજુ ફરીને કે પેલા કેવો હતો?
હે, પેલા કેવો હતો આમ જાડો? હા, કેટલો જાડો હતો?
હા, હવે કેવો થઈ ગયો?
કેટલો જાડો હતો? હે, રમી છે.
એને ખોળામાં બેહારે તો કેવો લાગતો? કાં આપણે ઓલા પણ ગયા ત્યારે ડુંગરા ઉપર ગયા ત્યારે ફોટો પાડે તો ખબર ને?
હા, તાર ખોળા ભાઈ બેહાર્યો હતો કા? ના જવાનું છે આપણે બધાને પા નતા ગયા ડુંગરે પા ગયા તઈ. હે ને બધું છે નકરું તો કહું
થાકી ગયો ને હવે?
લે
હવે પોરો ખાઈ જા, થાકી ગયો કા?
હા હે હા.
કા પોરો ખાઈ જા, થાકી ગયો છે હવે.
હાલો અમી.
તો આપણે દર્શન હાલીને આવે થાકી ગયો તો આપણે ધાબા પર વીડિયો ઉતાર્યો હતો, એ આવી ગયો તો આપણે અહીંયા પોરો ખાઈ લીધો. હવે આપણે એની સાથે થોડીક વાતચીત કરીશું. પહેલા જે આપણે બીજો બ્લોગ બનાવ્યો, પહેલો ને બીજો જ વીડિયો બનાવ્યો હતો આપણે, તો એનો એકસો ને કેટલો હતો?
હા,
પિસ્તાલીસ.
એકસો ને પિસ્તાલીસ કિલો હતો. અને અત્યારે વર્ષ દિવસ થયું એટલે એને વજન ઘણો બધો ઘટાડ્યો છે. એમાં અત્યારે કેટલો છે?
એક
પંચ્યાસી કિલો.
પંચ્યાસી કિલો છે.
અત્યારે પંચ્યાસી કિલો છે અને પાસઠ કિલો વજન એનો ઘટી ગયું છે. એટલે એમાં ખાવામાં તો હાવ ઓછો, દવા ચાલુ છે.
દવા ચાલુ છે વરસ દીધા કા? લાખ રૂપિયા ઉપરની તો દવા થઈ કા દર્શન?
હા, દવા તો ઘણી બધી એની કરી છે,
લાખ ઉપર થઈ ગયા છે ને અત્યારે?
હા.
તે તો લાખ ઉપરની દવા કરી.
તો દવા ઘણી બધી કરી છે એની. અને અત્યારે હા
બીજો વિડીયોમાં દર્શન નો લીધો હતો ને અત્યારે આ ઘણા વિડીયો બની ગયા, પછી આપણે દર્શન નો વિડીયો.
પાછી ફરી વખત બીજી મુલાકાત કરી છે.
હા, અત્યારે ચહેરો બદલી ગયો દર્શન નો.
અત્યારે તો પહેલાનો જે બ્લોગ હતો બીજા વિડીયો એની કરતા તો અત્યારે ઘણો બધું શરીર હળવું પડી ગયું છે અને હાલવા ચાલવામાં
હા, ઈ પાછા કોમેન્ટમાં કહેજો પાછા કેવું પેલાનો બીજો વિડીયો જોયો હોય ને ઈ કહેશે કેવો દર્શન છે, ને અત્યારનો વિડીયો જોવો ને ઈ પાછા કોમેન્ટમાં લખજો કે દર્શન કેવી રીતનો થઈ ગયો હશે. મારા ભત્રીજાની મુલાકાત લેવા આવ્યા છે એ અહીંયા.
આમ આ બાજુ જોઈએ. હા, આ બાજુ જોઈએ. બસ, આમ ઊભા ઊભા કહેવાય. બસ આ તો બે જા વંજન કરતો ચાલ રાખજો તમ તારે.
આમ ઊભા ઊભા ન
હા, આમ કરો ઊભી રહે
એ ભગવાન હું બે હે હું ત્યાં બરોબર જ બોલી છું, આવી જ ગયું ને.
આ ચાલુ જ છે તમ તારી, એમ કાઢી નાખશું પછી એટલે જોવા એટલે.
હા, એ કહો
અત્યારે એનું પંચ્યાસી કિલો વજન રહ્યું છે, પાસઠ કિલો વજન ઘટી ગયું છે.
ઘટી.
તો સવારમાં નાસ્તામાં એને ઘણું બધું ખાવામાં ફારફેર કર્યો, બપોરે જમવામાં ઘણો ફારફેર કર્યો છે.
જમવામાં બપોર નાસ્તા શું લેશો દર્શન?
હા.
સવારમાં નાસ્તામાં
સવારમાં ક્યાં લેવું?
સવારમાં નાસ્તો ને સવારમાં ખાલી એને જે જ્યુસ ને એવું હોય એ જ પીવાનું હોય.
કે સવારમાં નાસ્તો જ નહીં એમ ને, ખાલી જ્યુસ જ બનાવવાનું. અને બપોરે બપોરે સલાડ,
શેકમેટ.
બપોરે કાચું સલાડ ને બીજું કાંઈ એક
હા, બપોર સલાડ, ભાખરી, શાક.
ભાખરી ને સલાડ.
આ ભાખરી અને સલાડ ને સાંજે સાંજે તે બપોરે જમવામાં હોય એ સાંજે જમવામાં હોય, સલાડ ને એવું જ તે.
સાંજે ઈ.
એટલે જો આ રીતનું દર્શન વજન આપણે ઘણું બધું ઘટી ગયું છે. આપણે બીજી મુલાકાત કરી હતી એટલે ઊભો થતો હતો એમને હાલી હાલીને થોડોક દેખાડે આમ. જો આ પેલા કરતા વાત હા, હવે પાછો એ તો અત્યારે હાલી સારી શકાશે.
હમ.
આ શ્વાસ નથી ચડતો, ઘણો બધો એને રાહત થઈ ગઈ છે અને ઘણું બધું શરીરે ઘટી ગયું છે. પહેલા કરતા તો અડધો અડધ ફેર પડી ગયો છે. પહેલા તો એકસો ને પિસ્તાલીસ હતો, અત્યારે ખાલી પંચ્યાસી રહ્યું છે. એટલે જો આ ગણીએ ને તો મોટા મોટી વાત છે, વજન એટલું બધું કોઈનું ઘટે જ નહીં તાત્કાલિક. આનો અમારે વજન વર્ષ દિવસની અંદર તાત્કાલિક એટલું બધું વજન ઘટાડ્યું છે એને.
હા, વરસ દિવસ થયો.
મારા મારા ક્લબમાં હું કોઈ રિઝલ્ટ ના આવ્યું આખા
હા, આ જ્યાં દવા લેશે અને દવા શરૂ છે ક્લબમાં કોઈને એટલું બધું રિઝલ્ટ નહીં થયું તાત્કાલિક, એટલું રિઝલ્ટ આના શરીરમાં તાત્કાલિક રિઝલ્ટ મળશે જોવા. એટલે આ સારામાં સારી વાત કહેવાય કે એટલું વજન અત્યારે એને ઘટાડ્યું છે એમ, બરાબર ને?
એક વર્ષ ને પંદર દી થયા.
હા, એક વર્ષ ને પંદર દિવસ થશે દવા લેશે.
તો આમ તો પાંચ દસ દી હજી.
હા, હજી હમણાં વર્ષ ઉપર થોડુંક જ થયું ને હજી તો.
ખીહરે વરસ પૂરું થયું.
હા, હવે ઉત્તરાયણ એક વર્ષ પૂરું થયું દવા લીધી હતી અને એટલે એક વર્ષની અંદર એટલો ફેર પડ્યો છે. જો કે કોઈને તાશી પ્રમાણમાં ફેર પડે જ નહીં એટલો બધો, પણ આને એવી તાશી પ્રમાણમાં દવા લાગુ પડી ગઈ છે એટલે તાત્કાલિક એને એટલા શરીરમાં ફેર પડ્યો છે, એટલું બધું વજન ઘટ્યું છે એનું.
અને કોઈને આવી રીતનું શરીર હોય તો તમારે દવા લેવી હોય તો એને દર્શન આગળ મુલાકાત કરાવશું, તો આમાં કોમેન્ટ કરીને કહેજો પાછા.
એને વજન ઘટાડવું હોય, હા, મુલા એની મુલાકાત કરજો કે હા, જેને શરીર ઘટાડવું હોય, વજન ઘટાડવું હોય એને આપણે દર્શનની મુલાકાત કરવાની. એને દવા એને ખબર છે કઈ રીતની લેવાની હોય, કઈ રીતનું એને હોય ટાઈમ હોય દવા લેવાનો ને બધો હોય, એટલે આપણે એની મુલાકાત અવશ્ય કરવાની છે. કા આ વજન ઘટ્યું એટલે કેવું તને લાગે આમ?
હા, બહુ સારું. પેલા હાલી નો એક તો
હા
કોઈ નો
કારખાને જતો ત્યારે પોરા ખાતો ને બેઠો બેઠો હું તો પેલા તો.
હા, અને અત્યારે જો અત્યારે બધી તકલીફ,
અત્યારે તો આમ પથારીમાં હોઈ જશો ને,
અત્યારે અત્યારે બેડમાં હું છું.
હા, અત્યારે એ બેડમાં હોય છે.
બેડમાં હોઈશો હે, તો તો સરસ લે.
હા, અત્યારે કોઈ જાતની તકલીફ નથી હવે કે કારખાને રહેશે, હીરા કહે છે અને સુવામાં પણ કઈ તકલીફ નથી. અત્યારે હાવ નોર્મલ રીતે માણસ આપણે જીવે એ રીતનું તો એનું જીવન થઈ ગયું છે. પહેલા તો હાલીનો એક તો હાલે ત્યાં શ્વાસ ચડતો થોડો ઘણો અને બેઠા બેઠા હોવાનું હતું, એટલે આમ લાંબો થઈને તો હોય જ ન શકતો. અત્યારે બધી સુવિધા ને સારામાં સારું થઈ ગયું છે, એટલે વજન ઘટ્યું એટલે ઘણી બધી રાહત થઈ ગઈ છે અત્યારે તો. કા હા, એ બધા અત્યારે
એના મમ્મીને તો બધા લગ્નમાં છે કા?
હા.
લગ્નમાં છે. આપણે લગ્નમાં જ હતા, જમી લીધું.
આપણે લગ્નમાં હતા ને અમે ઘરે વહી આવ્યા ને ઈ ન્યા ન્યા બધા બહાટી લગ્નમાં કરે છે.
હા, એમ જમતો હતો, હા, આજે કામ કરતો હતો. હા, લગ્નમાં આજે કામ જ કરતો હતો. આપણે પછી એને મુલાકાત કરવી હતી એટલે આપણે એને લઈ આવ્યા અને એને આપણે મુલાકાત કરી.
હા.
તો હવે અમારો વીડિયો બનાવવો છે. તો હવે જો તમે અમારો વીડિયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાછા ફરી મળશું એક નવા વીડિયો સાથે. ત્યાં લગી બધાને bye bye.
Bye bye.